ગુજરાતમાં સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીએ પણ તેમાં ઝંપલાવ્યું છે અને સ્માર્ટ મીટર પડતા મૂકવાની માંગણી કરી છે. આ ઉપરાંત દિલ્હી અને પંજાબની સરકાર જેમ નાગરિકોને ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપી રહી છે, તેમ ગુજરાતના લોકોને પણ ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવા માટેની પણ માંગણી કરવામાં આવી છે. આજે આમ આદમી પાર્ટીના કચ્છ જિલ્લાના કાર્યકરોએ જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી કે હાલે સ્માર્ટ મીટરની જે કામગીરી ચાલી રહી છે તેનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે અને તે પ્રજાના ખિસ્સા ખાલી કરનારી છે, ત્યારે તાત્કાલિક અસરથી સ્માર્ટ મીટર પડતા મૂકવા જોઈએ અને જો આમ નહીં થાય તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં લોકોને જાગૃત કરીને આ મામલે આંદોલન ચલાવશે. આ ઉપરાંત ગુજરાતમાં સામાન્ય આવક ધરાવતા પરિવારોને સરકાર જેમ અનાજનું રાશન આપે છે, તેવા ચોત્રીસ લાખ જેટલા પરિવારોને માસિક ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાની પણ માંગણી કરવામાં આવી છે.
જે સ્માર્ટ મીટર આખા ગુજરાતમાં અત્યારે જે મુદ્દો બનેલો છે કે લોકોનો જ્યાં બે બે મહિનાનો બે બે હજાર બિલ આવતો હતો ત્યાં પંદર પંદર વીસ વીસ દિવસના બે હજાર બિલ આવે છે, એ ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને પીઠમાં છરા મારવા સમાન છે. કેમ કે ચૂંટણી હતી, ચૂંટણી પહેલે આ કોઈ જ કામ ન કર્યું, ચૂંટણી જેવી સંપન્ન થઈ તેના પછી સ્માર્ટ મીટર લગાડવાની આ વાત આવી છે. તો ક્યાંક એવું દેખાઈ આવે છે કે ગુજરાત સરકાર ગુજરાતના લોકોએ જે એકસો ને છપ્પન સીટો આપી છે એના સામે ગુજરાતની જનતા સામે રોષ ઠાલવી રહી છે અને સ્માર્ટ મીટરો લગાડી અને ગુજરાતની જનતાને હેરાન કરી રહી છે. કચ્છમાં હજી એ સ્માર્ટ મીટરની કામગીરી ચાલુ નથી થઈ, પણ જો કામગીરી ચાલુ થાય એની પહેલે જ અટકાવી દેવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને જો આવનારા દિવસોમાં આવેદનપત્ર આપ્યા બાદ પણ જો સ્માર્ટ મીટર લાગવાના શરૂ થશે તો આમ આદમી પાર્ટી શેરીએ શેરીએ, શહેરે શહેરે, નગરે નગરે આંદોલન કરશે અને આ સ્માર્ટ મીટર કદાચ લગાવશે તો એનો વિરોધ કરી અને કાયદાની મર્યાદામાં રહીને સ્માર્ટ મીટરો કાઢીને ફેંકી દેશે. કેમ કે આ સ્માર્ટ મીટરો સામાન્ય જનતાના હિતમાં નથી, માત્ર અમુક પૂંજીપતિઓને ફાયદો થાય એના માટે જ સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે અને એ કંપનીઓને ફાયદો થાય, એ કંપનીઓ પાસેથી ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી સત્તા પક્ષે ખૂબ જ મોટા નાણાંઓ લીધા હશે એવું પ્રસ્થાપિત થાય છે અને એટલે જ સ્માર્ટ મીટર લગાડ્યા હોય એવું દેખાય છે. તો સ્માર્ટ મીટર લાગશે તો આમ આદમી પાર્ટી એક એક શેરી, એક એક શહેર, એક એક ગલીઓમાં એનો વિરોધ કરશે અને જ્યાં સુધી લોહીનો એક છેલ્લો ટીપો હશે ત્યાં સુધી સ્માર્ટ મીટર નહીં લાગવા દે, એ હકીકત છે. ઘણા બધા લોકો એવા છે કે જે રોજનું ચારસો પાંચસો રૂપિયા પેટીયું રણતા હોય અને એનો એક દિવસનો બસો રૂપિયા બિલ આવે તો એ બિલ ક્યાંય એ વ્યક્તિ પે કરી શકે એમ નથી. એટલે જે સરકારની જવાબદારી છે, વીજળી એ સરકારની જવાબદારી છે, સરકારને આપવાની હોય, પણ જો એ લૂંટનું માધ્યમ બને તો એ આમ આદમી પાર્ટી કોઈ કાળે નહીં ચલાવી લે. અત્યારે પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે એક બે જિલ્લાઓમાં આ લાગુ થયો છે અને એ જિલ્લાઓમાં પણ બહુ જ મોટો વિરોધ થયો છે. જેમ મેં આપને કહ્યું કે જેનો બે મહિનાનો બિલ બે હજાર રૂપિયા આવતો હોય એનો પંદર દિવસનો બે હજાર બિલ આવે, એ તો ક્યાંય બંને છેડા ભેગા થતા નથી. માટે જો આ સ્માર્ટ મીટરના માધ્યમથી લોકોને લૂંટવાનું કામ સરકાર કરશે તો એ આમ આદમી પાર્ટી નહીં ચલાવી લે અને એક એક વ્યક્તિઓને સાથે રાખીને વિરોધ કરશે. અને ટૂંક સમયમાં જો ભુજમાં અથવા કચ્છમાં આ કામગીરી ચાલુ થશે તો આમ આદમી પાર્ટી કાયદાની મર્યાદામાં રહી અને તમામે તમામ સ્માર્ટ મીટરો ઉખાડીને ફેંકી દેશે.